આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના બીલપુડી નજીક ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતાં એક વર્ષીય માસૂમ બાળકીનું કરુણ મોત. બાઇક ચાલક પિતાને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ધરમપુરના બીલપુડી બાયપાસ ઉપર ઇકો કાર નંબર જીજે પંદર સીએલ જીરો આઠસો અઠ્ઠાવીસના ચાલક જયેશભાઈ નવીનભાઈ પાલવા, જે ધરમપુરથી હનુમંતમાળ તરફ જઈ રહ્યા હતા, ત્યારે બિલપુડી કુંભારફળિયા નજીક રહેતા ચિંતનભાઈ મોહનભાઈ ભોયા પોતાની માસૂમ એક વર્ષીય દીકરી દિયાને લઈને Splendor bike number G J પંદર એસ વીસ તેત્રીસ ઉપર આગળ બેસાડી રોડ ઉપર નીકળી દુકાન તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ બાઇક અને ઇકો કાર વચ્ચે ટક્કર થઈ હતી. ધડાકાભેર થયેલી આ ટક્કરમાં ચિંતનભાઈ અને તેમની માસૂમ એક વર્ષીય દીકરી બાઇક ઉપરથી ફંગોળાઈને રોડ ઉપર પટકાયા હતા, જેમાં બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બંનેને સારવાર અર્થે સાંઈનાથ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે એક વર્ષની અને બે મહિનાની માસૂમ દિયાને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની લાગણી ફરી વળી હતી. જ્યારે પિતા ચિંતનભાઈને માથાના ભાગે ઈજાઓ થતાં તેને હાલ સાંઈનાથ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અચાનક બનેલી આ ઘટનાને પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. માસૂમ બાળકીના મોતને પગલે પરિવારજનોમાં ભારે શોક જોવા મળી રહ્યો હતો. હાલ તો મૃત બાળકીને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે અને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે.